ભૂપેન્દ્રભાઈ, હવે યુવાનો લોહી રેડવા તૈયાર થયા છે, સાંભળજો ધ્યાનથી. લોહીથી પત્ર લખતા લખતા પણ યુવાન મુખ્યમંત્રીને માનનીય કહી રહ્યો છે. યુવાન પત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કહી રહ્યો છે કે સાહેબ, તેર વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યો છું. અમારા વિષયના આઠસો જેટલા પાસ ઉમેદવારો છે, પરંતુ ભરતી નહિવત, માત્ર પાસઠ લોકોની. સ્વમાન પર વાત કરીએ સ્વમાનની, તમારા સ્વમાનની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. ગુજરાત મોડેલમાં કોઈને કંઈ પીડા જ નથી તેવું ચિત્ર બતાવાઈ રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે યુવાન ભણી ગણીને નોકરી માટે વલખા મારી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે અને છતાં સરકાર ન જાગી તો હવે યુવાનો પોતાના લોહીથી મુખ્યમંત્રીને પત્ર પણ લખી રહ્યા છે. આ દ્રશ્ય તમને વિચલિત કરી શકે છે, પરંતુ જે હકીકત છે તે તો હકીકત રહેવાની અને મારે તમને સત્ય બતાવવું જ રહ્યું. રાજ્યમાં શિક્ષિત બેરોજગાર યુવાનો હજુ પણ સરકાર સામે સરકારી નોકરીની અપેક્ષા રાખી રહ્યા છે. સરકાર નોકરી આપવાનું ભૂલી ન જાય તે માટે રજૂઆતો અને ક્યારેક આંદોલન પણ કરી રહ્યા છે. પણ હવે કંટાળીને કેશોદના સુરેશ ડાંગર નામના યુવાને ટાટ પાસ ઉમેદવારની ભરતી માટે મુખ્યમંત્રીને પોતાના લોહીથી પત્ર લખ્યો છે. આ વાત કેટલી ગંભીર કહેવાય તે હવે સમજી ગયા હશો. યુવાનો ભવિષ્યમાં અંધકાર જોઈ ડરી ગયા છે અને લોહીથી પત્ર લખતા કેમ થયા છે તે સુરેશ ડાંગરના જ શબ્દોમાં આપણે સાંભળીએ.
નમસ્તે, હું સુરેશ ડાંગર, કોમ્પ્યુટર વિષયમાં ટાટ પાસ બેરોજગાર ઉમેદવાર, આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબને કહેવા માંગુ છું કે હાલમાં ચાલી રહેલી શિક્ષકની ભરતીમાં કોમ્પ્યુટર વિષયમાં ઉચ્ચતર માધ્યમિકમાં પંચ્યાસી ઉમેદવાર પાસ છે, જેની સામે પંચોતેર જગ્યા આવી, એટલે કે નેવું ટકા ભરતી થઈ. જ્યારે માધ્યમિકમાં આઠસો પાસ ઉમેદવાર છે, જેની સામે માત્ર પાસઠ જેટલી જ જગ્યાઓ આવેલી છે. માધ્યમિકમાં દસ ટકા પણ જગ્યા ના આવી. આવો અન્યાય અમને કેમ? ગુજરાતના દાદા આપણા મુખ્યમંત્રી હમણાં જ જૂનાગઢના એક કાર્યક્રમમાં કહ્યું હતું કે આપ અમારા સુધી પ્રશ્ન પહોંચાડો, અમે તેનું નિરાકરણ જરૂર લાવશું. માટે મેં અમારો પ્રશ્ન મારા લોહીથી તમને પત્ર દ્વારા રજૂ કર્યો છે. અમને આશા છે કે તમે જરૂર અમારા પ્રશ્નનું નિરાકરણ કરશો અને કોમ્પ્યુટર વિષયમાં ચાલુ ભરતીમાં જગ્યા વધારો આપી તમારા હાથે અમને ગાંધીનગરમાં ઓર્ડર આપશો. હવે અમે અમારું લોહી પણ આપી દીધું છે, અમારે માત્ર નોકરી જોઈએ છે.
આ વાત માત્ર સુરેશ ડાંગર પૂરતી સીમિત વાત હોય તેવું પણ નથી. ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીની હડતાલ હોય કે તેઓ આંદોલન કરી રહ્યા હોય, હજુ વ્યાયામ શિક્ષકો એક મહિના કરતાં વધારે સમયથી ગાંધીનગરમાં આંદોલન પણ કરી રહ્યા છે.
Tet TAT pass ઉમેદવારો હજુ સરકારના વચનને લોલીપોપ સમજી તેનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ભરતી તો હજુ પણ થઈ જ નથી. ત્યારે કોમ્પ્યુટર વિષયના શિક્ષકો કહી રહ્યા છે કે બાળકોને કોમ્પ્યુટર શિક્ષક નથી મળી રહ્યા અને આ યુવાનોને નોકરી નથી મળી રહી. આ બધી જ બાબતો પછી તમને કેવું લાગે છે આપણું આ ગુજરાત મોડેલ, તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આ છે આજના રોજગાર માટે લડતા યુવાનોની વેદનાના સમાચાર. આ છે તમારા સ્વમાનની વાત. નમસ્કાર.